એક સમયે ઢોલીવુડમાં ધૂમ મચાવનારા આ ગુજરાતી અભિનેત્રી તેમના લહેકા અને સ્ટાઇલ પર ફિદા હતા ગુજરાતના યુવાનો. પરંતુ અચાનક તેઓ ક્યાં ગાયબ થઈ ગયા કોઈ નથી જાણતું. ઘણા કહે છે કે તેઓ મૃત્યુ પામ્યા, તો કેટલાક લોકો કહે છે કે ગુજરાતના ડોન દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો, સત્ય શું છે આજે આ વિડીયોમાં તમને જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સ્નેહલતા એ ઢોલીવુડના પ્રખ્યાત અભિનેત્રી છે. તેમણે સિત્તેર અને એંશીના દાયકામાં ખૂબ ધૂમ મચાવી હતી. તેમની ઉપેન્દ્ર ત્રિવેદી અને નરેશ કંડુડિયાની સાથે જોડી ખૂબ જ સફળ રહી અને ઘણી હિટ ફિલ્મો આપી છે. માત્ર ગુજરાતી જ નહીં, તેમણે કેટલીક હિન્દી ફિલ્મોમાં પણ મહેમાન કલાકાર તરીકે ભૂમિકા ભજવી છે. મિત્રો, સ્નેહલતા વિશે બહુ ઓછી પર્સનલ માહિતી ઉપલબ્ધ છે, પરંતુ જે પણ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ તે મુજબ ગુજરાતી ફિલ્મોમાં ધૂમ મચાવનારા અભિનેત્રીના લહેકા અને બોલવાની સ્ટાઇલથી ભલે ગુજરાતી લાગતા હોય, પરંતુ તેઓ મૂળ ગુજરાતી ભાષી ન હતા. જી હા મિત્રો, ગુજરાતીઓના માનસ પટલ પર ગામડાના ગોરી તરીકે અંકાઈ ગયેલા સ્નેહલતા ગુજરાતી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ મુજબ તેઓ મરાઠી છે. તેમને જ્યારે ગુજરાતી ભાષાના મૂળ વિશે સવાલ કરવામાં આવે તો તેઓને દુઃખ થાય છે, એટલે તેઓ પોતાને ગુજરાતી જ ઓળખાવે છે. મિત્રો, સ્નેહલતાએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેઓ પોતાની જાતને ગુજરાતી જ માને છે. ગુજરાત તેમનું છે અને ગુજરાત તેમની કર્મભૂમિ છે. ગુજરાતે જે પ્રેમ આપ્યો તેઓ ક્યારેય ભૂલી નહીં શકે. અભિનેત્રીનું કરિયર. મિત્રો, સ્નેહલતા હાલ તો મુંબઈમાં પરિવાર સાથે રહે છે. તેઓ ફિલ્મ જગતથી દૂર છે. થોડા વર્ષો પહેલાં જ્યારે તેઓ એક કાર્યક્રમમાં જોવા મળ્યા હતા ત્યારે એકદમ અલગ લાગતા હતા. તેમના દીકરી ઇન્દિરા ડૉક્ટર છે. સ્નેહલતા હવે અભિનય કરવાની ઈચ્છા ધરાવતા નથી. મિત્રો, તેમણે અનેક ગુજરાતી ફિલ્મો કરી હતી. કરિયરની શરૂઆત મરાઠી ફિલ્મોથી કરી હતી. જોકે ગુજરાતી ફિલ્મોમાં તેમની અને નરેશ કંડુડિયાની જોડીએ ઢગલો સુપરહિટ ફિલ્મો આપી છે. બંનેના ડાન્સ લોકો આજે પણ યાદ કરે છે. કઈ રીતે ગુજરાતી ફિલ્મો પર મેળવ્યું પ્રભુત્વ? મિત્રો, નરેશ કંડુડિયા સાથે સ્નેહલતાએ ઢોલા મારું, પારસ પદમણી, મેરુ માલણ, ઉજળી મેરામણ સહિત અનેક ફિલ્મો કરી છે. મરાઠી હોવા છતાં ગુજરાતી કેવી રીતે આવડી તો સ્નેહલતાએ જણાવ્યું હતું કે રાજા ભર્તુહરી તેમની પહેલી ફિલ્મ હતી. આ માટે તેમણે પંદર દિવસ સુધી માત્ર ગીત અને ડાન્સનું શૂટિંગ હતું. તેમના કહેવા મુજબ એક ટેપ રેકોર્ડર તેમને આપવામાં આવ્યું. સવારથી સાંજ સુધી ગીતો સાંભળતા ગીતના શબ્દો પણ લખીને આપ્યા હતા. ગુજરાતી ભાષાનો લહેકો ધીરે ધીરે તેમની જીભે બેસતો ગયો અને પછી તો ગુજરાતી બોલવામાં તેમની ફાવટ આવતી ગઈ. સ્નેહલતાની પ્રસિદ્ધ ફિલ્મો. મિત્રો, સ્નેહલતાની અનેક ફિલ્મો માનસ પટલ પર છવાયેલી હોય છે, પરંતુ આમ છતાં કેટલીક યાદગાર ફિલ્મોમાં હિરણને કાંઠે, મેરુ માલણ, ઢોલા મારું, મોતી વેરાણા ચોકમાં, પાલવડે બાંધી પ્રીત, તમે રે ચંપોને અમે કેળ, ઝૂલણ મોરલી, પારસ પદમણી, પંખીડા ઓ પંખીડા, ઉજળી મેરામણ, શેરને માથે સવા શેર, મેળું મૂળાદે, સાજણ તારા સંભારણા, લખતરની લાડીને વિલાયતનો વર સામેલ છે. મિત્રો, સ્નેહલતા હાલ ફિલ્મોથી દૂર રહે છે. ગ્લેમરનો પણ મોહ નથી. કોઈ પાર્ટી કે ફંક્શનમાં પણ બહુ ઓછા દેખાય છે. મુંબઈમાં પરિવાર સાથે જીવન વિતાવી રહ્યા છે. તેમને ઓફર તો ઘણી મળે છે, પરંતુ હવે તેઓ એક્ટિંગ કરવા માંગતા નથી. મિત્રો, તમને સ્નેહલતાની કઈ ફિલ્મ સૌથી વધુ પસંદ છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.